શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે ચોર્યાસી ભાગ સાંભળ્યા. આજે આપણે પંચ્યાસીમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે મુનીશ્વર, એક વખત આ ત્રણેય બહેનો ભગવાન વિષ્ણુના નિવાસસ્થાન શ્વેતદ્વીપમાં એમનું દર્શન કરવા ગયા. ભગવાન વિષ્ણુને પ્રણામ અને ભક્તિભાવપૂર્વક એમની સ્તુતિ કરીને એમની આજ્ઞાથી ત્યાં જ રહેવા લાગી. એ સમયે ત્યાં સંતોનો બહુ મોટો સમાજ એકત્ર થયો હતો. હે મુને, એ અવસરે મારા પુત્ર સનકાદિ સિદ્ધિગણ પણ ત્યાં ગયા હતા અને શ્રીહરિની સ્તુતિ વંદના કરીને એમની આજ્ઞાથી ત્યાં રહેવા લાગ્યા. સનકાદિ મુનિ દેવતાઓના આદિપુરુષ અને સંપૂર્ણ લોકોમાં વંદિત છે. એ જ્યારે ત્યાં જઈને ઊભા રહ્યા એ સમયે શ્વેતદ્વીપના સૌ લોકોએ એમને જોઈને પ્રણામ કર્યા અને ઊભા થઈ ગયા. પરંતુ આ ત્રણેય બહેનો એમને જોઈને પણ ત્યાંથી ન ઉઠી. એટલે સનતકુમારે એમને મર્યાદાના રક્ષણ અર્થે સ્વર્ગથી દૂર રહીને નર સ્ત્રી બનવાનો શાપ આપી દીધો. પછી એમની પ્રાર્થના કરવાથી તે પ્રસન્ન થઈ ગયા અને કહે છે, હે પિતરોની ત્રણેય કન્યાઓ, તમે પ્રસન્ન ચિત્ત થઈને મારી વાત સાંભળો. એ તમારા શોકનો નાશ કરનારી અને સદા તમને સુખ આપનારી છે. તમારામાંથી જે સૌથી મોટી છે તે ભગવાન વિષ્ણુની અંશભૂત હિમાલય ગિરિની પત્ની થાવ. એનાથી જે કન્યા થશે તે પાર્વતીના નામથી વિખ્યાત થશે.
પિતરોની બીજી પ્રિય કન્યા યોગિની ધન્યા રાજા જનકની પત્ની થશે. એને કન્યાના રૂપે મહાલક્ષ્મી અવતરણી થશે, જેનું નામ સીતા હશે. આ રીતે પિતરોની સૌથી નાની પુત્રી કલાવતી દ્વાપરના અંતિમ ભાગમાં વૃષભાનુ વૈશ્યની પત્ની થશે અને એની પ્રિય પુત્રી રાધાના નામથી વિખ્યાત થશે. યોગિની મેનકા મેના પાર્વતીજીના વરદાનથી પોતાના પતિની સાથે એ જ શરીરથી કૈલાસ નામક પરમપદને પ્રાપ્ત થઈ જશે. ધન્યા તથા તેના પતિ જનક કુલમાં ઉત્પન્ન થયેલા જીવનયુક્ત મહાયોગી રાજા શિરધ્વજ લક્ષ્મીરૂપા સીતાના પ્રભાવથી વૈકુંઠ ધામમાં જશે. વૃષભાનુની સાથે વૈવાહિક મંગલકૃત સંપન્ન હોવાના કારણે જીવનમુક્ત યોગિની કલાવતી પણ પોતાની કન્યા રાધાની સાથે ગોલોક ધામમાં જશે, એમાં સંશય નથી. વિપત્તિમાં પડ્યા વગર ક્યાં કોઈને મહિમા પ્રગટ થાય છે? ઉત્તમ કર્મ કરનારા પુણ્ય આત્મા પુરુષોના સંકટ જ્યારે ટળી જાય છે ત્યારે એમને દુર્લભ સુખની પ્રાપ્તિ થાય છે. હવે તમે લોકો પ્રસન્નતાપૂર્વક મારી બીજી વાત પણ સાંભળો, જે સદા સુખદાયક છે. મેનાની પુત્રી જગદંબા પાર્વતી દેવી અત્યંત દુઃસહ્ય તપ કરીને ભગવાન શિવની પત્ની, પ્રિય પત્ની બનશે. ધન્યાની પુત્રી સીતા ભગવાન શ્રી રામચંદ્રજીના પત્ની બનશે અને લોકાચારનો આશ્રય લઈને શ્રી રામ સાથે વિહાર કરશે. સાક્ષાત ગોલોકધામમાં નિવાસ કરનારી રાધા જ કલાવતીની પુત્રી થશે. એ ગુપ્ત સ્નેહમાં બંધાઈને શ્રી કૃષ્ણની પ્રિયતમા બનશે. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ રીતે શાપના બહાનાથી દુર્લભ વરદાન આપીને સૌ દ્વારા પ્રશંસા મેળવીને ભગવાન સનતકુમાર મુનિભાઈઓ સહિત ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. હે તાત, પિતરોની માનસી પુત્રી એ ત્રણેય બહેનો આ પ્રકારે શાપમુક્ત થઈને સુખ પ્રાપ્ત કરીને તરત પોતાના ઘેર ચાલ્યા ગયા. નારદજી કહે છે, હે મહામતે, આપે મેનાના પૂર્વજન્મની આ શુભ અને અદ્ભુત કથા કહી છે. એમના વિવાહનો પ્રસંગ પણ મેં સાંભળી લીધો. હવે આગળનું ઉત્તમ ચરિત્રનું વર્ણન કરો. બ્રહ્માજી કહે છે, હે નારદ, જ્યારે મેનાની સાથે લગ્ન કરીને હિમવાન પોતાના ઘેર ગયા ત્યારે ત્રણેય લોકોમાં બહુ ભારે ઉત્સવ થયો. હિમાલય પણ અત્યંત પ્રસન્ન થઈ મેનાની સાથે પોતાના સુખદાયક સદનમાં નિવાસ કરવા લાગ્યા. હે મુને, એ સમયે શ્રી વિષ્ણુ વગેરે સમસ્ત દેવતા અને મહાત્મા મુનિ ગિરિરાજ પાસે ગયા. એ સૌ દેવતાઓને આવેલા જોઈને મહાન હિમગીરીએ પ્રશંસાપૂર્વક એમને પ્રણામ કર્યા અને પોતાના ભાગ્યની પ્રશંસા કરતા કરતા ભક્તિભાવથી એ સૌનું આદરમાન કર્યું, સત્કાર કર્યો. હાથ જોડીને મસ્તક નમાવીને તે ખૂબ જ પ્રેમથી સ્તુતિ કરવા તૈયાર થયા. શૈલરાજના શરીરમાં મહાન રોમાંચ થઈ આવ્યો. એમના નેત્રોમાં પ્રેમની સરવાણી ફૂટી નીકળી. હે મુને, હિમશૈલે પ્રસન્ન મનથી અત્યંત પ્રેમપૂર્વક પ્રણામ કર્યા અને વિનીત ભાવથી ઊભા રહ્યા અને શ્રી વિષ્ણુ વગેરે દેવતાઓને કહ્યું, આજે મારો જન્મ સફળ થઈ ગયો. મારી બહુ ભારે તપસ્યા સફળ થઈ.
આજે મારું જ્ઞાન સફળ થયું અને આજે મારી બધી ક્રિયાઓ સફળ થઈ ગઈ. આજે હું ધન્ય થઈ ગયો. મારી આખી ભૂમિ ધન્ય થઈ ગઈ, મારું કુળ ધન્ય થઈ ગયું, મારી સ્ત્રી તથા મારું સર્વસ્વ ધન્ય થઈ ગયું, એમાં કોઈ સંશય નથી. કેમ કે આપ સર્વ દેવતા એક સાથે મળીને એક જ સમયે અહીં પધાર્યા છો. મને આપનો સેવક સમજીને પ્રસન્નતાપૂર્વક ઉચિત કાર્યના માટે આજ્ઞા આપો. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો પંચ્યાસીમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે છ્યાસીમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.